કોણ આવ્યું? તમે કોણ?
અમે કોણ?
હા.
અમે ગોરદેવ.
દાદા?
હા, ગોર દાદા.
તમારા ઘરના? આ રાજવાડામાં અમે તઈને જ દાદા.
તઈને દાદા?
હા.
કયા કયા?
એક હનુમાન દાદા.
હા.
એક અમે બેઠા એ દાદા.
હા, બીજા?
આપણે પોતે.
તમે પોતે?
હા.
તાઈ એમનાય દાદા.
એમનાય દાદા?
એમનાય દાદા.
હા.
અને દાદાનાય દાદા.
હા. મારા દાદા, મારા બાપના દાદા.
હા.
મારી હાથ પેઢીના દાદા.
એમણે તમારી હાથે પેઢીના દાદા.
અમારા ખાનદાનમાં કેટલી લીટો કરી છે દાદા.
એવું?
હા.
આટલો મોટો લીટો?
એટલે ગોરદેવ.
ગોર દાદા.
ઓહો, તો પ્રણામ ગોરદેવ.
ઓહો, આશીર્વાદ. દુખી થા. ગાહે આશીર્વાદ આપ્યા, દુખી થાવ.
હા. મહારાજ, એ મહારાજ, બહાર કોઈ ગોરદેવ આયા હે મળવાની માં.
ઓ પ્રધાન, મને ગોળ નીચમાં ઉઠવાનું કારણ બતાવો.
દાદા, શું કહેવાનું હવે? હું તો ઢંકે હોંભળતા નહીં, તા પેલો ખેંચે.
ગરમ?
હા.
હવે ઉનાળો આવ્યો.
એવું.
શિયાળો ગયો ને ઉનાળો આવ્યો એટલે ગરમ જ રે.
બાપુ, ગોરદેવ આયા.
ઓ પ્રધાન, આપણે ગોળ કોઈ ગોળનું કામ નથી. આપણે ગોળની ભંડારો ભરવી છે. સાત વરી ખાય તો ગોળ ફૂટે એવો નથી. જે રસ્તેથી આયા એ રસ્તેથી ચાલ્યા જાઓ એવું કહી દીધું.
દાદા, તમારું કોમ નહીં, તમે નેકરો. દાદા એ ઢંગે, બાપુ ઢંગે હોંભળતા નહીં, ખેંચે. આ તમે પણ ખેંચાવશો એના કરતા તમે નેકરો.
એ તમારી નોકરી છૂટી થઈ જાય માર હંગાત.
બાપુ કે ગોળ તો અમારી જોડે ખૂબ છે.
ખૂબ હે, ગોળ નહીં. પ્રધાનજી, તમારા સાંભળવામાં ભૂલ છે.
મારે સાંભળવા ભૂલ છે?
હા.
બોલો.
ગોરદેવ કોક સરપંચનું નક્કી કરવા આયા છે.
નારિયેળ લઈને આવ્યા.
હા, સોના ટકુનું શ્રીફળ લઈને આયા, એમ વાત કરો.
એવું?
એવું.
માનતાનું હે. માનતાનું નારિયેળ લઈને આવ્યા.
હા.
વધેર તો બાપુને પગોમાં રેડજો, બાપુ મોઢામાં પાણી.
તમે રેડી દેજો, તમારે ત્યાં શ્રીફળ નહીં મળતો.
ના, આ કેવું લગ્નનું હે?
ના, તો માગું.
માગું તો
કોક મૂર્તિઓ સારો ને સંસ્કારી જોઈએ.
તો તમે લેટ પડ્યા, બાપુનું તો થઈ ગયું.
થઈ ગયું.
શું વાત કરી રહ્યા છો તમે?
ઓહો, મને શું ખબર બાપુ તમારે બે બે રાખવા લઈને આવ્યા છો.
ઓ બા.
માગું. હા.
કંપની મેં નહીં ગયો મહારાજ. તમે લઈને લગનમાં આવ્યા પણ બાપુનું થઈ ગયું.
ગરમ
બાપુનું થઈ ગયું.
બાપાનું થઈ ગયું.
આપણું ગોઠવો, આપણું કુંવારા છે.
તમારું ગોઠવી દઈએ, પણ એ અલગથી ગોઠવા છે.
એવું એવું કેમ અલગથી?
અલગથી એનું કારણ કે આ પૈસા કઈનો ભાડું બધું લઈને આવ્યો હું અને તમારે ભાડું બધું આલવું પડે તો ગોઠવાય, બાકી ના ગોઠવાય.
હા, એટલે આ રજવાડાની વાત અને આપણી નહીં થાય ને.
હા, આપણો મેળ ના પડે, પણ પાડો હોય તો પાડી બી જઈએ, ભલે ભલા પાડી દીધા.
હા,
એક વાર તમારા મહારાજાને પૂછીને આવો કે ગોરદેવ તમને મળવા માંગે છે.
બાપુ,
ઓહો પ્રધાન,
ગોરદેવ મળવા માંગે છે.
ઓહો પ્રધાન, રાજ ના હોય તો અંદર આવવા દો, નકર રખડતા બગડતા હોય તો ડેલીએ હી દોડાવી મૂકજો.
દાદા ગોર, તમે રાજના છો પછી રખડતો પકડતા
કેવો લાગે છે?
લાગો તો રખડતો પકડતો જેવો.
રખડતો પકડતો હોય તે આવો હોય, અને રાજને ડેલીએ ઊભો ના હોય એ રખડતો હોય.
હા, એવું એટલે તમે રાજ ના હો તો ચાલો બાપુ.
રાજના આવો.
બાપુ ગોરદેવ.
ઓહો, પિંગલગઢના પડિયાર રાજાને મારી પ્રણામ.
પ્રણામ. ઓહો ગોરદેવ, તમે આનું કારણ બતાવો. ઓહો ગોરદેવ, તમે ક્યાંથી આવો છો?
હું પોકરણગઢથી આવું છું અને અજમેર રાજાની કુંવરી સગુણાનો માગું લઈને આવ્યો છું. તમારા રાજમાં ખૂબ સારો અને સંસ્કારી મૂર્તિઓ હોય, મારી જાનમાં આવશે તો સરપંચ પાકું કરીને જઈશ.
ઓહો ગોરદેવ, આ શું વાત કર્યા છો તમે? મારા 20 20 વર્ષના વેર ચાલે છે અને 22 વર્ષના બોલત કરે છે. જે રસ્તેથી આ રસ્તેથી ચાલ્યા જાઓ, નકર મારી તલવાર બી તમે વાર નહીં લાગે. પ્રધાનજી, ગોરદેવને રસ્તાથી બહાર કાઢી મૂકો.
એ મહારાજ, મને તોડી કાઢ્યો, આ તો મારી હવે હવે જ તોડી કાઢી નહીં મેં
હે હા, આ તો ઉનાળાનો સમય છે.
પણ તમને ખબર નથી અમારા 20 20 વર્ષ વેર ચાલે, 22 વર્ષ આ બોલો તો ટોટલ મારો વરસ કેટલા થયા?
કેટલો થયો?
કેટલા થયા?
તમે ટોટલ મારો, હું અપન છું.
એવું 42 થયા.
42.
42 વર્ષથી અમારો વેર ચાલે ને તમે એ રજવાડાની વાત આ રજવાડામાં લઈને આવ્યા.
આ રજવાડાની વાત ના કરો. અલ્લા, આ તો તમે બારે કર્યું. તમે કે દિવસે બાવળિયા વાવી ગયેલા?
અમને ખબર નથી કે તમે બાવળિયા નહીં થઈ આમ થઈને આવો છો. એટલે એ રજવાડાની વાત આ રજવાડામાં નહીં થાય.
પણ ના, એ જ નહીં, તમારા મહારાજા ક્યારે બાવળિયા વાવી ગયેલા?
42 વર્ષ પહેલા અમને નથી ખબર કે એ ફળિયું લઈને આવો તમે.
42 વર્ષ પહેલા, 42 વર્ષ પહેલા બાવળિયા વાવી તમારા મહારાજાને કહો. અરે પ્રધાનજી,
જી મહારાજ.
તમે તમારા મહારાજાને કહો કે પ્રધાન આજે ગોરદેવ એકવાર તમને મળવા માંગે છે.
ફોનમાં કાયમ પૂછતી પેલું અંકુર ખાતું.
ઓહો પ્રધાન, શું વાત કરી રહ્યા છો તમે? આ ગાયનો ગાયનો ટાઈમ છે.
ની મોને મનાઈ ના આવ્યો, ના ના પાડે, પૂછી ના આવ્યો.
આજ તો એકવાર પૂછો પ્રધાનજી, આઝાદી કરો, નમનો કરો, પણ ગોરદેવ અહીંથી પાછા જાય એમ નહીં.
એવું
ઓ નહીં તો રાજા કરતે ગરમ.
એવું. મહારાજ, બાપુ, એ બાપુ,
ઓહો પ્રધાન,
મહારાજ કાળો કકરાટ કરે.
એમને રાજી ખુશી અંદર આવવા દો.
નેકરો બાપા.
જે મહારાજાની આજ્ઞા.
ઓ ફટાફટ બતાવો, મારે લાલ થઈ ગયા છે.
ઓહો પડિયાર રાજાને મારા પ્રણામ.
ઓહો ગોરદેવ પ્રણામ.
તમારા નગરમાં કોઈક સારો સંસ્કારી મૂર્તિઓ હોય તો એને બોલાવો, મારી જાનમાં આવશે તો સોના ટકો અને શ્રીફળ આપી એનું સન્માન પાકું કરીને જ જઈશ.
ઓહો પ્રધાન,
આપણા પડિયાર.
પ્રધાનજી, પ્રધાનજી, ક્યાં જમવા બંધ કર્યું?
જી મહારાજા,
કેમ સાવધાન? પ્રધાનજી, આપણા કુંવર પ્રતાપને બોલાવો.
જી મહારાજા, બોલાવો બાપુ, બોલાવો. અમે નહીં થાય, શું બોલાવો? બે બોલાવો, કોશિશ કરો. આજે પરદાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજે પરદાન બોલાવે પ્રતાપ આવજો રે. આવજો રાજ રે દરબાર, આવજો રાજ રે દરબાર, પરદાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજે કોને કહે કયા ગંડો રાજવી રે, આજે કોને કહ્યું કયા ગંડો રાજવી રે. કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, આજે કોને કહ્યું કયા ગંડો રાજવી રે. આજે બોલે રે પિંગલ ગંડો રાજવી રે,
બોલે રે પિંગલ ગઢનો રાજવી રે.
પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મારા નામ, આજે બોલે રે પિંગલ ગંડો રાજવી રે.
પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મેરા નામ, આજે બોલે રે પિંગલ ગઢનો રાજવી રે.
આજે પ્રધાન બોલાયા પ્રતાપ આવ્યા રે,
આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. ઓ પ્રધાનજી, અમને બોલાવવાનું કારણ?
કારણ તો કશું નહીં, આપણે પણ નહીં પપ્પાનું સાંભળે પપ્પા બોલાવે છે. વાહ, દીકરો આવી ગયો.
ઓ પિતાશ્રીને મારા પ્રણામ. પિતાશ્રી, અમને બોલાવવાનું કારણ?
ઓહો, તમને બોલવાનું એક જ કારણ છે કે પોકરણગઢની અંદર સોનાની લઈને આવ્યા છે, તે અમને સ્વીકારવાના છે આપણે.
ઓ પિતાશ્રી, હું શ્રીફળ કેવી રીતે સ્વીકારું? આપણે 20-20 વર્ષના વેર છે અને 22 વર્ષ ના બોલ્યા તો હું શ્રીફળ કેવી રીતે સ્વીકારું?
ઓહો કુંવર, તમે શ્રીફળ સ્વીકારી લો, વેર ને વેર આપણે પછી વાળી લેશું.
તમે કહો.
કે સોનેરી નારિયેળ જીલો કુંવર મારા, સોનેરી નારિયેળ જીલો રે. કે સોનેરી નારિયેળ જીલો કુંવર મારા, સોનેરી નારિયેળ જીલો રે.
ઓહો પ્રધાનજી,
જી મહારાજ.
નજરથી તો દેખી લીધા, પણ ચેકઅપ તો કરવું પડશે.
કરી લો ચેક, આપણા પાથું થોડી કઈ ભૂલ હોતી હોય.
એ પણ ડીમ હે, ફૂલ હે કે 250 પૂરો વોલ્ટ આવે હે?
ફૂલ આપણા કુંવર એટલે ફૂલ વાળો હોય.
તો ડીમ હોય.
ના ના, ચેક કરો.
ચેક કરી લઈએ.
લાવો નારિયેળ ચેક કરી લો.
તમે બધા તમે કહેતા કે મને આલ દીધું એમ.
ના ના, એ રાગે રાગે, આ કઈ ડમકી દોડ્યું નહીં, તમે મનાવો નહીં રાગે. હા, રાગે રહીને ચેક કરો.
આમ પણ અહીંથી છૂટું પડેલું હોય એવું લાગે.
અરે યાર, ખોટું ઇજ્જત ના કરો, થોડો ઊભો રહો.
કહો પ્રધાન, આપણી કુંવરની ઇજ્જત શું કરી રહ્યા છો તમે?
અરે ઇજ્જત નહીં કરતા બાપુ, રાગે રહીને બતાવું હોય તો બેહો ને શાંતિથી.
કહો ભલે પ્રધાનજી.
જોઈ લીધું? આવા જો ચેક કરવો.
એમ પણ પછી હાલો મન ગહાઈ જાય એવું લાગે.
બાપ, તલવાર લાવો.
ચાલો.
હું ચાલો રાગે રહીને સ્પ્રિંગ છે. રાગે
આ સ્પ્રિંગની પેક ગોઠવી જો નહીં.
સ્પ્રિંગ ગોઠવેલી, તમે રાગે રહીને ચેક કરો મહારાજ, ઇજ્જત ના કાઢો.
એ જ કહો, પણ આ નટબોલ કરેલું હોય એમ
એવું નહીં,
છૂટું હોટું પડી ગયેલું.
ઓરિજિનલ હે, બતાડો.
ના, ઓરિજિનલ નહીં. કોઈ વખત છૂટું પડી ગયેલું હોય, નટ બોલ કર્યા હોય એવું દેખાય.
ના, નહીં છૂટું પડ્યું, કમ્પ્લીટ. મહારાજ, તમે યાર કમ્પ્લીટ ચેક કરો ને તો મન ચેક કરે હવાય.
એવાય ચેક કરે
લો પાછું ચાલો તલવાર, લો ચાલો.
કમ્પ્લીટ ગોળી જેવા અમારા બેન સગુણા છે ને એવા આપણા વરરાજા છે, માટે સરપંચ પાકું કરી દઉં.
નાક બાક તમારે જોવામાં જરીક ભૂલ પડી.
એવું
નાક મોટું નહીં લાગતું બાપુ કરતો.
બાપુ કરતો પણ
કમ્પ્લીટ બાપુ, તમારે જેવું નાક આવે એમ કહું, તમે કેમ ઊંધું લઈને ગયો?
આ તમે મેં એવું નહીં કીધું, બરોબર બાપુ લાગે એમ આમ જુઓ, અહીં પાવો, અહીં પાઈને જુઓ, આમ લાગે.
એ તો લગન પછી આવી જશે.
લગન પછી થઈ જશે હરખું નહીં ને.
દોટ દોટ ચેક કરવા ચાલો.
ના, દોત બરાબર,
કહો પ્રધાનજી.
30 30 પૂરા.
હા, બરાબર. બેન સગુણા જેવું દેખાય.
નહીં તો ચેક કરો, 30 30 પૂરા.
બસ પૂરા.
એ તો લગન પછી,
એક ઓછો આવ્યો એટલે આવી જશે.
લગન પછી બે દોઢ ડાયા આવશે
દોઢ દોઢ આવ્યો.
એટલે થઈ જાય ને બધી.
થઈ જવાનો, થઈ જવાનો.
બાપુ,
કહો પ્રધાનજી.
કુંવર
સોનેરી નારી દિલો કુંવર મારા, સોનેરી નારી દિલો રે. હે સોનેરી નારી દિલો કુંવર મારા, સોનેરી નારી દિલો રે. અરે પ્રધાનજી,
જય મહારાજ.
આ તમાર બાપુ ગાવાનું હોય, મન દક્ષિણા વધારે આલવાના છે, લેખા તો નાય તો નાય કરો.
ના, બીજું કોમથી કરો, દક્ષિણા તમને મળી જશે, ટેન્શન નહીં.
અરે પણ આ ગાવાનું મારા હવે.
બધું આ રજવાડામાં જો કશું ખોટ.
લાગે તમને?
ના ના.
તો ભાઈ દક્ષિણા ઓછી આપે તો ઓછી આપે.
તમારા પગાર કેટલો?
મારો પગાર 150 બાપુ પહેલા હતા, હવે વધાર્યો.
150 પેલા હતા.
હવે 120 કરી દીધો બાપુએ, વધાર્યો.
વધારે તો બહુ કરી દીધા. ડબલ.
ડબલ.
કયા ભણવા ગયેલા?
ભણ્યો તો નહીં મહારાજ, તમે ભૂલે.
ના, તારે ઓછા કરી દીધા.
બાપુએ ચીટિંગ કરી મારી.
ચીટિંગ કરી દીધા.
ના બાપુ, એ મેં કહું છું, તમે મારશો.
ચાલો, આ આની દક્ષિણા આપો એટલે હું રવાના થઉં. નહીં નહીં.
નહીં નહીં.
ઓહો, નહીં નહીં ગુરુદેવ, શ્રીફળ ચડાવી દીધું. ઓહો ગુરુદેવ, આયા તો સાથે સાથે મંડપનો મહેરો પણ જોતા જાઓ.
મંડપનો મુહૂર્ત પણ જોતા જાઓ મહારાજ.
એટલે મારું બિલ ભેગું હાલવાના કે જુદું?
બધું બધું હું લખું છું.
ધ્યાન હે?
આવું.
ધ્યાન ડાયરી જોઈ છે?
ના ના, બધું યાદ એમ ગણું, તમે ચાલુ કરો.
ચાલુ કર દઉં.
બે ફેરવા.
હરે હરે, આ પેલું રે પાનું રે ગોરદેવ ફેરવે.